Hello.
Hello, SR Statue Manufacturing Company, બોલો.
મારે એક સ્ટેચ્યુ બનાવવાનું હતું. એના માટે થોડી ડિટેલ પૂછવા માટે મેં કોલ કર્યો. શું ડાયરેક્ટ તમારી ઓફિસે આવી જાઉં?
મેડમ, તમારે આવવાની જરૂર નથી. તમે બસ એડ્રેસ આપો. હું પોતે તમારા સરનામે આવીને મળું છું, મેડમ. કે પછી કોઈ એક્ઝિક્યુટિવને તમારા ઘરે મોકલું.
હા, ઓકે સર. મારું એડ્રેસ છે એ હું તમને વોટ્સઅપ ઉપર મોકલી દઉં છું. તમે જલ્દી ઘરે આવો.
Okay madam. Madam, address મળી ગયું અને આ તો અમારી ઓફિસની બાજુમાં જ છે, મેડમ. અડધો કલાકમાં હું જાતે આવીને મળું છું.
હા, સારું, આવી જાઓ. હા, કોણ?
મેડમ, હમણાં થોડીવારમાં આપણે સ્ટેચ્યુ બનાવવાની વાત કરી હતી ને તમને.
અચ્છા, તમે જ છો. આવો, અંદર આવો.
હમ.
બેસો, હું તમારા માટે કંઈ લઈને આવું.
હમ. હા, Okay madam.
આ લો ચા.
હા, લાવો ને. Thank you madam.
હા. આહ.
હા, બોલો મેડમ, તમારે કેવું સ્ટેચ્યુ જોઈએ?
મારા પતિનું 6 મહિના પહેલા મૃત્યુ થયું હતું. અમે બંને એકબીજાને પ્રેમ કરીને લગ્ન કર્યા હતા. એમના ગયા પછી એમની યાદોમાંથી હું બહાર નથી આવી શકતી. હું વિચારું છું કે એ હંમેશા મારી સાથે જ રહે, એટલે સિલિકોનથી એમના જેવું જ એક સ્ટેચ્યુ બનાવવા માટે તમને બોલાવ્યા છે. રિસન્ટલી એક લગ્નમાં મેં દુલ્હનના પપ્પાનું એવું સ્ટેચ્યુ જોયું હતું. સાંભળ્યું હતું કે એ તમે જ બનાવ્યું હતું. એટલે મારા મૃત પતિનું સ્ટેચ્યુ પણ તમારી પાસે જ બનાવડાવવા માટે મેં નક્કી કર્યું.
ઓકે મેડમ, સરસ મૂર્તિ બનાવીને આપીશ.
સ્ટેચ્યુ માટે કેટલા પૈસા લાગશે?
મેડમ, ઓછામાં ઓછા 10 લાખ રૂપિયા લાગશે અને મેક્સિમમ બોલો તો 20 લાખ રૂપિયા લાગશે. અને એડવાન્સ મળ્યા પછી 30થી 40 દિવસની અંદર અમે પોતે જ ડિલિવર કરીશું. મેડમ, તમારે જેની પણ મૂર્તિ બનાવવી છે તેનો ફોટો આપશો તો એક્ઝેક્ટ એવી જ મૂર્તિ બનાવીને આપીશું તમને અને બંનેમાં કોઈ ડિફરન્સ નહીં હોય. અને મેડમ, જ્યારે તમે મૂર્તિને જોશો ને, તમને એવું જ લાગશે કે જાણે એ માણસ ખરેખર તમારી સામે ઊભો હોય. એટલી બારીકાઈથી બનાવીએ છીએ અમે.
તો પછી ઠીક છે, હું તમને એડવાન્સ અમાઉન્ટ મોકલી આપું છું. તમે કામ ચાલુ કરી દો. બાકીના પૈસા સ્ટેચ્યુ ડિલિવર કરી દો એના પછી આપી દઈશ.
Okay madam.
મેડમ, જો ખોટું ના લાગે તો શું હું તમને કંઈ કહી શકું?
હા, શું વાત છે, પૂછો ને.
મેડમ, જ્યાં સુધી મારો અનુભવ છે, મેં માની મૂર્તિ બનાવી છે અને ઘણાના પિતાની મૂર્તિ બનાવી, પણ આજે પહેલી વાર કોઈના મરેલા પતિની મૂર્તિ બનાવીશ. શું તમે આવામાં એ મૂર્તિને બનાવશો?
હા જરૂર, એટલે તો તમને બોલાવ્યા.
જો ભલે પછી ગમે તે હોય, પોતાની માની, પોતાના બાપની યાદને તાજા કરવા માટે મૂર્તિ બનાવે છે. પણ તમારા પતિ તો જવાનીમાં જ મરી ગયા છે મેડમ, અને એમની યાદમાં આવી રીતે મૂર્તિ બનાવવાની મને કંઈક સારું નથી લાગતું મેડમ. અને તમે પણ બહુ નાની ઉંમરના લાગો છો. તમારા પતિનું દેહાંત થયું છે. એમની મોત કે એમની યાદમાંથી તમે બહાર આવીને એક નવી રીતે તમારી જિંદગી શરૂ કરો તો તમારા માટે સારું હશે. આ બધું છોડી તમારા સદગત પતિની મૂર્તિ બનાવીને અને એને જોઈને ફીલ કરવું ઠીક નથી એવો મારો વિચાર છે મેડમ. અને અતીતના બધા દુઃખના દિવસોને ભૂલાવવામાં જ સારું છે અને તેના વિશે વિચારીને જિંદગી વિતાવવી એ પણ સારું નથી મેડમ. આ મૂર્તિને બનાવવા માટે ઓછામાં ઓછા 20 લાખ રૂપિયા તો લાગશે જ. અને એ જ 20 લાખ રૂપિયા જો તમે કોઈ ગરીબને અથવા તો કોઈ અનાથ બાળકને આપશો તો એમનું જીવન સુધરી જશે.
આજ સુધી આવી રીતે તો મેં વિચાર્યું જ નહોતું. તમે જ્યારે આટલું કહો છો તો હું એક કામ કરું છું, બીજાને મારાથી થશે એટલી મદદ કરીશ. તમે સ્ટેચ્યુ ના બનાવતા, એ પૈસાથી જરૂરિયાતવાળાની મદદ કરીશું.
Okay madam, thank you madam. મને આનંદ છે કે તમે મારી વાતને આ રીતે લીધી છે. ઠીક એમ જ કોઈ સારું પાત્ર શોધીને તમે તેની સાથે લગ્ન કરી લો. કોઈ મરી જાય તો એનું દુઃખ આખી જિંદગી રહે છે. પણ દરરોજ આપણે એના વિશે જ જો વિચારતા રહીશું તો આપણી જિંદગી છે ને તબાહ થઈ જશે મેડમ.
હા બિલકુલ, તમારી વાત એકદમ સાચી છે. મને પણ હવે બધું જ સમજાઈ રહ્યું છે.
સારું મેડમ, મોડું થાય છે, હું નીકળું છું.
જી, ઓકે.
હેલો.
હા ગણેશ, બોલો મેડમ.
પરમ દિવસે આપણે મુંબઈ એક ડિલિવરી મોકલી હતી ને, એ ફાઇલ તમારી પાસે છે?
જી મેડમ.
એ જરા મને ઘર સુધી આપી જશો તમે?
હા ચોક્કસ, પણ મને તમારો એડ્રેસ ખબર નથી મેડમ.
રિસેપ્શનમાં પૂછજો, એ તમને કહી દેશે. તમારા ઘરની પાસે જ મારું ઘર છે, આપીને તમે ચાલ્યા જજો.
જી સારું, હમણાં આવું છું.
હા. હમ હમ, હમ, હમ.
મેડમ, સોરી, થોડું લેટ થઈ ગયું. જે ફાઇલ માંગી તે લઈને આવ્યો છું.
ઠીક છે, અંદર આવો.
હા, વાંધો નહીં મેડમ, મારે હવે જવું છે. આ લો ફાઇલ.
હેલો, એક્સક્યુઝ મી, તારા એમડીની વાઈફ છું. આ કંપનીની વન ઓફ the partner પણ છું. મારી વાતને તું ઓબે નહીં કરે?
સારું, આવું છું મેડમ.
બેસો.
જી મેડમ. ઓકે.
બેસો, હું જ્યુસ લાવું છું.
નહીં મેડમ.
કીધું ને બેસો, 2 મિનિટમાં આવું છું. આલો.
Thank you madam.
It's okay. A file જરા આપજો.
આ લો મેડમ.
હા.
મેડમ, ઘરે સાહેબ નથી કે?
ના, મોર્નિંગ ફ્લાઇટથી જે ફોરેન ચાલ્યા ગયા છે.
ઓહો, આ ઘરમાં કોઈ કામ કરવાવાળું નથી કે?
હા, એક બાઈ છે, એ હમણાં બહાર ગઈ છે.
ઓહો, ઓકે ઓકે.
હા, ઠીક છે રમેશ, હવે તું ઘરે જજે.
Okay madam.
Okay.
Madam, મને તમે બહુ પસંદ છો મેડમ.
હા.
તમારી જોડે ખુશ રહેવા માટે તમે કેટલા પૈસા લેશો?
હે, આટલી હિંમત તારી? ખબર છે ને હું કોણ છું? તારા એમડીની પત્ની. જો હું ઈચ્છું તો તારી નોકરી હમણાં ને હમણાં જઈ શકે છે.
અરે મેડમ, તમારી જોડે થોડો સમય વિતાવવો છે એવું કીધું તો તમે તો ગુસ્સે થઈ ગયા. આ જ વાત જો હું તમને દરરોજ કહીશ તો તમે તો પોતાનો કંટ્રોલ ગુમાવી દેશો, હં?
હા, તને જાનથી મારી દઈશ. નીકળી જા તરત અહીંથી.
Cool madam, cool.
શું કીધું? તારી મરજીથી બકવાસ કરીને મને કુલ રહેવાનું કહે છે?
મેડમ, મારી વાઈફ પણ આપણી જ કંપનીમાં એકાઉન્ટન્ટનું કામ કરે છે. જ્યારે તે એકાઉન્ટના કામે સાહેબ પાસે જાય છે ને, ત્યારે સાહેબ પણ એની સાથે આવી જ રીતે વાત કરીને એને પણ બહુ જ હેરાન કરે છે.
હા,
દરરોજ કોઈ છોકરીને તારે કેટલા પૈસા જોઈએ છે એક રાત વિતાવવા માટે એવું કહે છે તો એ છોકરીનું દિલ કેટલું દુખાશે, તમે જ કહો ને.
છી,
મારી વાઈફને તો આ નોકરી છોડવી છે, પણ અમે બંને જો કામ કરીશું તો જ અમારી ફેમિલી રન કરશે આવું વિચારીને તે ખૂનના આંસુ રડે છે.
શું એ એવો વર્તાવ કરે છે? મને તો બિલકુલ વિશ્વાસ નથી થતો.
આ બધું હું કોને કહું એ મને ખબર જ નહોતી મેડમ. નસીબ સારું હતું કે તમે મને અહીંયા બોલાવી લીધો મેડમ. આ જો હું એમ જ બતાવી દેત ને તો સમસ્યાની ખબર ન પડત.
આવું જ કહીશ ને તો જ તમે સમજી શકશો, એટલે મેં કીધું મેડમ તમને. આ જ કારણથી મેં તમને સમજાવવા માટે હું આ રીતે વર્ત્યો મેડમ. જો મેં તમારું દિલ દુખાવ્યું હોય તો મને ક્ષમા કરજો. Really sorry madam.
મને કહી દીધું ને, હું આનો હલ નીકાળીશ. તારી પત્નીની આસપાસ પણ એ નહીં ફરે એની મારી ગેરંટી છે. તું મારી પર ભરોસો કરી શકે છે, તું ચિંતા ન કર.
આભાર મેડમ, નીકળું છું.
ઠીક છે, તું નીકળ.
હે? ઓ મેડમ સૂઈ રહી છે કે? હા. હમ. આ, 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 આ,
આહા, આ આ આ આ કોણ છે તું?
હે? હમ. તે મને ઓળખ્યો નહીં?
આ
ચોર છું હું, ચોરી કરવા આવ્યો છું.
હા, આ જેવું તું સમજે છે એવું મારા ઘરમાં કંઈ નથી.
હા, મેં ખબર મેળવી છે કે અહીંયા કશું નથી.
હા,
કે આ સંતાવીને રાખ્યું છે?
બેંકમાં મૂકેલું છે.
તું પણ બેગમાં જઈને રહી શકે છે ને?
આ આ શું કીધું?
નિકાળ તારી બંગડી, ચેન બધું નિકાળ.
શું? અરે, આ તો મંગળસૂત્ર છે.
કઈ વાંધો નહીં, આનું કઈ કામ નથી. ચાલ નિકાળ, હું એને વાપરીશ.
શું? આ આ ઉમ, ઉમ, આ આ લો.
શું વિચારે છે? નિકાળ. હા, હસીને આપ.
હસવું પણ પડશે કે? હે ભગવાન, પાગલ પાગલ, કીધું કે નીકાળીને ઘરેણા તો આપી જ દીધા નહીં, મારી પાસે બીજા નથી.
હા. હમ. આ ચેન મારા માટે કાફી નથી,
શું? બીજા ઘરેણા મારી પાસે નથી ચોરજી, તમે તો જોઈ રહ્યા છો ને?
હજુ જોઈએ. આ સોનું વેચવાથી તો પૈસા મળશે, પણ આ સોનાથી ખુશી મળશે.
હા, કયું સોનું?
એ તું છે.
હા, આ જો, હું કોઈ સોનું વાનું નથી.
અરે
આ જો તું મારી પાસે ના આવ, તું બહાર જા.
તો બહાર જવા માટે હું અંદર આવ્યો છું.
આ જો, મારી વાત માન, આવું બધું ના કર.
અરે હું તો બસ ચોરી કરવા માટે આવ્યો હતો, પણ તને જોઈને મારો દિમાગ હલી ગયું, સમજી?
આ, આ, ઠીક છે, ઠીક છે, તું થોડું ધીરજ રાખ.
હા. હમ.
1-2 મિનિટ રૂક, હું હમણાં આવું છું.
હા, ક્યાં જાય છે?
જવા તો દે. અરે તું બેસ ને. તું આવ્યો ત્યારે હું સારી રીતે સૂતી હતી ને.
હા
હું થોડી ટાયર્ડ છું.
હા. હમ.
તું મને ખાલી 5 મિનિટ આપે તો હું જઈને સારી રીતે ફ્રેશ થઈને આવી જાઉં છું.
ફ્રેશ અપ થઈને આવવાની છે? સારું સારું, થઈને આવ.
તું અહીંયા જ રહેજે, હા.
હમ.
હમ.
થોડું મોડું થાય તો પણ કઈ વાંધો નહીં, સરસ પરફ્યુમ નાખીને આવજે, બરાબર? હા, મજા કરીશું.
હા, જરૂર જરૂર. હમ.
<laughs> <laughs> આજે મારું નસીબ બહુ સરસ છે, મજા કરીશ. જાનમ, તું આવી ગઈ કે? તારી આંગળીઓ હથોડા જેવી છે. શું થયું જાનમ?
હે, આ શું જાનમ જાનમ લગાવીને રાખ્યું છે, હં? ઓય, આ હાથ છે કે હથોડો એ એક દિવસ થપ્પડ ખાઈને જ તને ખબર પડી ગઈ હશે ને?
તમે અહીંયા કેમ આવ્યા છો?
સવાલ કરે છે, આ તો મારું ઘર છે.
કોઈ કમ્યુનિકેશનની ભૂલને કારણે હું ભૂલથી અહીંયા આવ્યો છું સર.
ફસાઈ ગયો ને?
કમ્યુનિકેશનને સ્ટેશન જશે તો બધું ઠીક થઈ જશે, હમ?
તમે બહુ જાડા હતા ને, સ્લિમ થઈ ગયા છો. આ જીમ જાઓ છો કે શું?
હું દેખવામાં સ્લિમ છું, પણ એક વારમાં મરી જઈશ.
હે?
ચાલ.
હમ.
આ શું છે બે?
આ તો સોનાની ચેન છે સર. મેડમે ત્યાં મૂકી હતી.
હા.
મેડમને આપવા આવ્યો હતો. મેડમ મને ખોટું સમજ્યા છે સર.
ઓ, અચ્છા.
આ વાત છે.
તમે થોડું બોલો ને મેડમ.
અરે, એની વાત છોડ, હું તને પોલીસ સ્ટેશનમાં સમજાવું છું. બહુ દિવસથી સંતા કુકડી રમે છે મારી સાથે અને આજે મારા જ ઘરમાં પકડાઈ ગયો રંગે હાથે.
હમ હમ.
સારું કર્યું યોગ્ય સમયે ફોન કર્યો.
છોડતા નહીં આ ચોર સાલાને, લઈને જાઓ આને.
કેમ બે? મારા જ ઘરમાં હાથ અજમાવે છે? કેમ બે? આજે તારી ખેર નહીં.
પરફ્યુમ નાખવાના મારા પોલીસને કેમ બોલાવી લીધા
ચાલ.
ચોર સાલો.
મેડમ?